ભાવનગર જિલ્લાના મહુવાના માર્કેટીંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદવાની શરૂઆત થઈ હતી. ધારાસભ્ય શિવાભાઈ ગોહિલની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાયો હતો. મહુવામાં માર્કેટીંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદવાનો પ્રારંભ કરાયો છે, જેમાં ત્રણ જેટલી એજન્સીઓને કામ સોંપાયું છે. સરકાર એક હજાર ચારસો બાવન રૂપિયામાં ખરીદી કરવાની છે. જો કે ગુજરાતના કૃષિ વિભાગ દ્વારા મગફળી, સોયાબીન, મગ અને અડદ એમએસપી ટેકાના ભાવે ચાર જણસીની ખરીદીની શરૂઆત થઈ હતી.
ખરીદીની ટેકાના ભાવે ખરીદી કરવામાં તારીખ નવ અગિયારની જે જાહેરાત કરી હતી એ મુજબ આજે મહુવામાં માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલના હસ્તે પ્રારંભ કરેલ છે. તો મહુવાના અગિયાર હજાર ચારસો ને ત્રેસઠ ખેડૂત નોંધાયેલા છે અને મહુવા તાલુકામાં ત્રણ એજન્સીને કામ આપેલ છે. તો બે મહિનાની અંદર ખરીદીની પૂરી કરવાની છે અને ટેકાના ભાવ ચૌદસો ને બાવન રૂપિયા જે સરકારે નક્કી કરેલ છે એ ભાવે ખરીદી ચાલુ થઈ, આજથી શરૂ થઈ છે. અને ખેડૂતોને મારી ખાસ વિનંતી છે કે ચોખ્ખી અને સૂકવીને લાવવી, જેથી કરીને બને ત્યાં સુધી પ્રશ્ન ન બને અને ફરિયાદો ઓછી આવે. એટલે આ ખાસ મારી વિનંતી છે. એટલે આજથી પ્રારંભ ખરીદીનો શરૂ થઈ ગયો છે અને બે મહિનાની અંદર જેમ બને એમ જલ્દી કામ પૂરું થાય એવો સરકારશ્રીનો આગ્રહ છે.
નમસ્કાર, હું વિજય ખોડીફાડ, વિસ્તરણ અધિકારી ખેતી, મહુવા. આજરોજ છે એ સરકારશ્રીની સૂચના મુજબ મહુવા તાલુકામાં છે આપણે મગફળીની ટેકાના ભાવની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. જે શુભારંભ છે આપણા માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ તથા એપીએમસીના ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયા તથા તાલુકાના વિવિધ પદાધિકારીઓ અને અધિકારીઓની હાજરીમાં છે આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. મહુવા તાલુકામાં છે ટોટલ અગિયાર હજાર ચારસો જેટલા ખેડૂતોની છે ટેકાના ભાવે મગફળીની વેચાણ માટે નોંધણી થયેલી છે. સરકારશ્રી દ્વારા છે આ કામગીરી સિત્તેર દિવસમાં પૂર્ણ કરવા માટે છે એ સૂચનો છે, પણ મહુવા તાલુકાના વિવિધ ત્રણ કેન્દ્રોને આપણે સરકારશ્રી દ્વારા કામગીરી સોંપવામાં આવી છે, જેમાં છે ફાર્મ પ્રોડ્યુસર કંપની મહુવા, તાલુકા ખરીદ વેચાણ સંઘ મહુવા અને સંભવી ફાર્મ પ્રોડ્યુસર કંપની ખાંભા. આમ ત્રણ વિવિધ સંસ્થાઓને છે એ સરકારશ્રી દ્વારા કામગીરી સોંપવામાં આવી છે, જેના દ્વારા છે ખેડૂતોની મગફળી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. અને આ મગફળીનો છે આજરોજ મહુવા એપીએમસી ખાતેથી દસ ખેડૂતોને બોલાવી અને શુભારંભ કરવામાં આવેલો છે.
જે ગુજરાતના કૃષિ વિભાગ દ્વારા એમએસપી એટલે કે ટેકાના ભાવે ખરીદી કરવાની જે જણસીઓ નક્કી થઈ છે, તેલીબિયામાં સિંગ અને ખાસ કરીને સોયાબીન, કઠોળમાં મગ અને અડદ, એ ચારે જણસીનું મહુવા ખાતે આપણે આજે નવ અગિયાર બે હજાર પચીસના રોજ સમગ્ર ગુજરાતમાં આજે જ્યાં જ્યાં માર્કેટ યાર્ડની અંદર જ્યાં જ્યાં સંસ્થાઓને કામગીરી સોંપવામાં આવી છે એ બધાએ આજે શુભારંભ કર્યો છે. આપણે ગઈ પહેલી તારીખે શરૂ કરવાનું હતું, પણ અતિવૃષ્ટિને કારણે આપણે દસ દિવસ આ લેટ કરવું પડ્યું છે કે પાણી ભરાયેલા હતા બધા રસ્તાઓમાં ઘણી જગ્યાએ, ખેડૂતોને પણ માલ પહોંચાડવામાં ઘણી બધી મુશ્કેલીઓ હતી. ખાસ કરીને આપણા મહુવા માર્કેટિંગ યાર્ડમાં અગિયાર હજારથી વધારે ખેડૂતો નોંધાયેલા છે, જેની એકસો ને પચીસ મણ લેખે તેર લાખ બત્રીસ હજારથી વધારે પણ મણ ખરીદવાના છે અને જેની કુલ કિંમત બસો ને આઠથી દસ કરોડ રૂપિયા થવા જાય છે.